તો ખેડા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે. નડિયાદ, મહેમદાબાદ, મહુધા, કઠલાલ, કપડવંજ, ખેડા, માતર સહિતના વિસ્તારોમાં રાત્રિથી વરસાદની શરૂઆત થઈ. નડિયાદ શહેરમાં અંદાજે પાંચ ઇંચ વરસાદ પડતા તમામ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. નડિયાદના તમામ ચાર ગરનાળા, ખોડિયાર, શ્રેયસ, માઈ મંદિર તેમજ વૈશાલી ગરનાળું પાણીમાં ગરકાવ થઈ ગયું. પીજરોડ, સંતરામ રોડ, રબારીવાડ, વીકેવી રોડ પર પાણી ભરાયા છે. નડિયાદના શાક માર્કેટમાં પણ પાણી ભરાતા હાલાકી સર્જાઈ. હાલ વરસાદે વિરામ લેતા પાણી ઓસરવાના ચાલુ થઈ ગયા છે. તો સતત વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. નડિયાદ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ, જ્યાં જુઓ ત્યાં વરસાદ વરસતા પાણી ભરાવાની પરિસ્થિતિ. વધુ માહિતી સાથે સંવાદદાતા કરુણેશ જોડાયા છે અમારી સાથે. જી કરુણેશ, જે રીતે સવારથી વરસાદ છે નડિયાદમાં અને ગઈકાલ રાત્રે પણ વરસાદ વરસ્યો હતો, શું સ્થિતિ છે હાલમાં?
જી જુહી, તો જે રીતે વરસાદ ઘણા દિવસ બાદ નડિયાદમાં એન્ટ્રી મારી છે ત્યારે નડિયાદ સહિત ખેડા, સમગ્ર ખેડા જિલ્લામાં વરસાદ જોવા મળ્યો. નડિયાદ સહિત ડાકોર તેમજ ખેડા, વસો, માતર આ તમામ જગ્યાઓ પર વરસાદ જોવા મળ્યો છે. ખાસ નડિયાદ શહેરની વાત કરું તો નડિયાદ શહેરમાં રાત્રિ દરમિયાન સાડા પાંચ ઇંચથી પણ વધુ વરસાદ પડતા જ હાલ નડિયાદની સ્થિતિ જળબંબાકાર જેવી થઈ ગઈ છે. આ દ્રશ્યોમાં જે રીતે જોઈ રહ્યા છો, નડિયાદના તમામ જે વિસ્તારો છે તે વિસ્તારો હાલ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જેમાંથી આ નડિયાદનો જે પીજ રોડ વિસ્તાર છે કે જે નડિયાદનો પશ્ચિમનો મહત્વનો વિસ્તાર કહી શકાય, તે વિસ્તારની અંદર કેડસમા પાણી ભરાઈ ગયા છે અને નડિયાદના મુખ્ય તમામ જે ચાર ગરનાળાઓ છે કે ચાર ગરનાળાઓ નડિયાદને પૂર્વથી પશ્ચિમને જોડતા હોય છે, તે તમામ ગરનાળાઓ હાલ પાણીમાં ગરકાવ થઈ જતા નડિયાદ હાલ પૂર્વથી પશ્ચિમ સંપર્ક વિહોણું થયું છે. અને જો પૂર્વથી પશ્ચિમમાં કોઈએ જવું હોય તો અંડર બ્રિજ, ઓવરબ્રિજ પરથી જવું પડે તે પ્રકારની પરિસ્થિતિ છે. હાલ નડિયાદના તમામ જે વિસ્તારો જેમાં વીકેવી રોડ છે, પીજ રોડ છે, આ ઉપરાંત જે તમામ જે હોસ્પિટલો આવેલી છે તે રબારીવાડ વિસ્તાર છે, સંતરામ રોડ છે, આ સિવાય જે શાક માર્કેટ છે, આ તમામ જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાઈ જવાને કારણે હાલ ખૂબ જ હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. વરસાદે વિરામ લીધો છે, હાલ વરસાદ નથી પડી રહ્યો અને લગભગ ત્રણ કે ચાર કલાકથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ છતાં પણ હજુ સુધી પાણી ઓસર્યા નથી. તમામ વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેને કારણે નડિયાદના તમામ જે ધંધાર્થીઓ હોય, વેપારીઓ હોય, નોકરિયાત વર્ગના લોકો હોય, આ ઉપરાંત જે સ્કૂલે જતા બાળકો હોય, તમામ લોકોને હાલ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર કરુણેશ.